તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં હશે, હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, તમે જેવો સપોર્ટ કરો એવો કરતા રહેજો. બાકી સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, અત્યારે 8 વાગ્યા છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ ટોપી બોપી મૂકી દીધી છે. તમને પણ ખ્યાલ પડી જશે કે ટોપી મેકી એટલે આ કંઈક ભાઈ આજે જવાના છે કાંડ કરવા. મિત્રો, આજે એમ કહેવાય કે અમારા ગામમાં ચા પીવાવાળા આવે છે, બરાબર છે, નાડા તોડથી વરરાજાની ચા એટલે પાકું કરવા માટે. તો મિત્રો, કયા કયા ગામમાં તમારા પાકું થાય છે, બરાબર છે, અને કેટલા લગ્ન છે તમારા ગામમાં અને કેટલું ચાયનું પાકું થઈ ગયું છે એ કીજો કોમેન્ટમાં કરીને. બાકી આપણે અત્યારે જવાના છીએ, અમારા ગામમાં ચા પીવાવાળા આવે છે એટલા માટે, અને સગાઈ એમ કહેવાય કે સગાઈને પાકું કરવા માટે, એટલે પાકું થાય તો ટોપી પહેરવા પડે છે. જોઈ શકો છો, આપણું Ganesh Music બેન્ડ પણ અહીંયા કમ્પ્લીટ છે, બરાબર મિત્રો. અને આ લોકો તમે જુઓ, ધુમાડો કરીને બેઠા છે, બરાબર. પાછલા કેમેરાથી તમને થોડો ઘણો નજારો બતાવો આપણા ઘરનો અને Ganesh Music બ્લોગનો પણ બતાવીશ, બરાબર છે. બને રીતે ચાલો, રેડી. અને આ લોકો શું કરે છે અહીંયા?
હા, શેર કરું છું મોબાઈલ ને.
મોબાઈલને શેર કરે?
हाँ, મોબાઈલ में ગીતને શેર કરું છું.
કઈ રીતનું?
બતાવું?
કઈ રીતનું શેર કરે?
व्हाट्सएप में.
વોટ્સઅપ में. શિવા, તું શું કરે?
છે તું કરે બેરિયો.
શિવા, બોલ.
લાઈક કરજો એમ કીધે તને બિલહાલ છે. લાઈક કરે એમ કે, લાઈક કરજો એવા વિડિયો તારે લાઈક કરે કે લાઈક કરજો એમ કે.
આપણે બસ બીજા બધા ભાઈઓ ગયા છે, આપણે ખાલી રહી ગયા છે પાછળ એટલા માટે ગાડી લઈને. મિત્રો, બને રહેજો બ્લોગ સાથે, બરાબર? થાય એ તમને કહીશ મેં. દોસ્તો, અત્યારે 9 વાગવાની આસપાસ છે અને આપણે આવી ગયા છીએ, બરાબર છે. અને તમે જોઈ શકો છો, અત્યારે થોડી વારમાં ચાવાળા આવવાના છે ચા પીવા માટે આપણા ગામમાં, બરાબર. તો આગળ તમે બન્યા રહીજો કે કેટલી મોજ થાય ને કેટલી જોવાની મજા આવે તમને, બરાબર. અત્યારે આપણે થોડા દૂરથી બનાવીએ છીએ. આ લોકો પણ અહીંયા ચંપલ કાઢવાની તૈયારી કરે છે, તમે જોઈ શકો છો. કશો વાંધો નહીં.
બસ રેડી રહેજો. ટોપી મેકીને કેવું તમને કોમેન્ટ કરજો, બરાબર? તમે કયા ગામથી વીડિયો જોવો છો મારો એ તમે ખાલી કોમેન્ટ કરજો. કેટલી મોજ આવે આગળ એ તમે બન્યા રહેજો, બરાબર? સાહેબ, બાબા બાબા આવી ગયા છે હવે. હા, રેડી.
ચાલ, એક છોડી મેં દેવાનું.
તો દોસ્તો, બાબા મોજ છે, કશું વાંધો નહીં, ચાલુ થશે ને. હો.
કેમ છો? મજા? બેહો ને.